રોહિત, પેલી વખત જે મને તે સ્વેટર લઈ આલ્યું તું ને, એ સ્વેટર ફાટી ગયું. શીખા ઉંદરા કતરીને ચો નાખી દીધું, જડતું જ નહીં. ફાટેલું જડી હોત તો વાંધીને પહેરત, પણ આ બધું જડતું જ નહીં નોમથી.
મધલી, તારા ઘરમાં તિજોરી નથી તો એમાં મૂકી દીધું હોત તો ના થયું હોત આવું.
હવે રોજ થયું કે નહીં થયું એ તો મને ખબર નહીં, પણ આ તો શેટર થોડા ડૂચા મન જડે ને એટલે ખબર પડી કે શેટર ઉંદરા લઈ ગઈ. વિક્રમ,
હા બોલ.
એક વાત કહું તને?
હમ.
પેલી રાધા છે ને શેટર નહીં તે ઠારા, એટલે એમ કે મને શેટર લઈ આલો.
સ્વેટર લાવ્યો પૈસા મારા બાજુ નહીં, હું ચાદર ઓઢીને ફરું એને તો લઈ આલું. અને ચોથી મેળ પડશે તો પછી એક ચાદર એને હું આલે, બાકી આપણા બાજુ પૈસા નહીં હો.
એમ કે નહીં નહીં.
આ શિયાળો તો બરોબર છે, પેલો શિયાળો તો આખો ચાદર ઓઢ્યા વગર ગાઢ્યો હું એ બોલ. અલા ગોવિંદ બેટા, એટલે શેટર તો મેં લઈ લે. હા, હું તો શેટર આ મહેમાનને હાલતો પહેરવા ના, મારે નહીં શેટર તો ગયું. નક્કી એ વિક્રમ ઠાકોર લઈ ગયો છે શેટર બાપુ. અને આ ઠંડીમાં આપણે ઠરીને મરી જવાના છીએ અને એ નહીં જડે આપણે. અલી વેમોન, તમે ના હોય તો પેલું ગોજું પડી ને એ ઓઢીને બેહો અને અમે શેટર હોગીને લાવીએ હો. એટલે કદાચ ગોજું ઓઢી હોઈ જાઓ.
Free Fire.
હા, હવે પલોટી વાળીને બેસી જાઓ બસ.
પણ તું શું કરે?
હવેથી બૈરાનું કામ હું કરીશ અને તું શેઠાણી.
સીધું તું એમ કે ઠંડીનું કુકડું બની જોઈ એટલે ચૂલા બાજુ ચોટી બેસી ગઈ.
તો તને મારા જોડે શેટર લાગે છે? શેટર હોય તો આ બધું નાટક હું ના કરું. શેટર નથી એટલે ઠંડીનો ઠરવું એના કરતી ચૂલા બાજુમાં સારું.